B.R.C ભવન તળાજા દ્વારા મસ્તરામ ધારા ઝાંઝમેર ખાતે દિવ્યાંગ વિદ્યાર્થીઓની ઉત્તરાયણ પર્વ પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તળાજા B.R.C ભવન દ્વારા તળાજા તાલુકાની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા વિવિધ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓના એક શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં B.R.C ભવન તળાજાથી મસ્તરામ ધારા ઝાંઝમેર નૈસર્ગિક વાતાવરણ સાથે દરિયા કિનારે પતંગ ઉત્સવનું આયોજન B.R.C ભવન તળાજા B.R.C કોઓર્ડિનેટર ઓ શ્રી મહેન્દ્રભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં તળાજા તાલુકાના 14 ક્લસ્ટરમાં ફરજ બજાવતા આઈઈડી આઈઈડીએસએસના કર્મચારીઓ હાજર રહેલ તેમજ તાલુકાની વિવિધ શાળાઓમાં વિવિધ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ વિદ્યાર્થીઓને સ્પેશિયલ વાહન દ્વારા ઝાંઝમેર દરિયા કિનારે લઈ જવામાં આવેલ. ત્યાં સમુદ્ર કિનારે બાળકોને B.R.C ભવન તળાજા તરફથી પતંગો, દોરી અને બાદમાં નાસ્તો આપી પતંગોત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ બપોરના ભોજનની પણ વ્યવસ્થા મસ્તરામધારા મંદિર વ્યવસ્થાપક કમિટી દ્વારા કરવામાં આવેલ હતી, જેમાં તળાજા તાલુકાની વિવિધ શાળાઓમાંથી ઉપસ્થિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો.